જય માતાજી મિત્રો, મજામાં મિત્રો? કેમ છો મારા વાલા? કો મજામાં મિત્રો? જો આપણે રવૈયા કંઈક આટા આપને થઈ ગયા. જો હળે અસલ પાયા છે, હવે સારા દેખાય છે અસલ મસ્ત. મિત્રો, જો પાલક પણ ફરી વાઢવા આવવા છે. અને અંદર મિત્રો છે ને આપણે જો ચોક ચોક અંદર ચોળી સોંપી છે, હવે ઉગે રેરી છે. રેગણામાં ચોક ચોળે છે ને આજે ઉઘાડો ફરે માળો મહેન્દ્ર. એટલે ફુવારો પડી ગયો મહેન્દ્ર. કાટ ખાઈ જાય છે. તો મિત્રો, આટલો હળાઈ ગયા હતા. આ બાજુ પાણી ભરવાનું હતું, કડક થઈ ગયું હળતા હળતા, તે હળાણું નહોતું, પાઈ નાખ્યું છે. વરાપ થયો છે મિત્રો. આટલું નેદવાનું ચાલુ છે. જુઓ
બતાડતા નહીં ગતું. ચોળી બતાડો ઉજી.
જો આટલા રહી ગયા મિત્રો, નેદવાનું ચાલુ છે. આપણે પણ નેદવાનું ચાલુ છે. જો રેગણા તો સારા છે મિત્રો, નેદાઈ જાય, મસ્ત થઈ જાય.
આ ચોળી બતાડો બાપા.
અને જો પાલક 8-10 દિવસ થયા વાઢે, ફરી આવડો આવડો પોગર્યો છે આપણે, જે અઠવાડિયું 10 દાડા લે છે. અને જો રજકા બાજરી પણ જોરદાર આવે છે, ગાયોને સારામાં સારું છે. સારવાઈ છે મિત્રો, દાબી રજકા બાજરી. એટલું ઘાસ છે પાયનોરનું, એટલું વાટ્યું છે ને હજી ઊભું છે થોડું, 15 દાડા હેડી છે થોડો થોડો કંઈક ભારો. આટલા રેગણા છે મિત્રો, આજે લગભગ ન્યાદી નાખો છે, બધે ન્યાદી દા. જો મિત્રો, મસ્ત થયા છે. અને વિડીયો ગમે તો એક લાઈક શેર કરી દો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તમારો ખૂબ સપોર્ટ મળ્યો છે.
તારે ચોળી બતાડો.
સોળી હવે ઉગેલ્યા.
બતાડો.
હે
ચોળી
ઓગળું ચમ નહીં પહેર્યું લ્યા? જો મિત્રો, આપણે જયંતિભાઈને જુવાર મસ્ત થઈ ગઈ છે. આખું ખેતર મિત્રો પહેર્યું હતું ને ભરણ હતું વરસાદનું, પણ યાર બહુ મસ્ત ઉગી છે. જુઓ, એક નંબર મોટી મોટી થઈ ગઈ છે. જો જુવાર પણ મસ્ત થઈ ગઈ છે ટણાટણ. ને બધા કોબી સળવા લાગી ગયા છે. જો હળીએ લઈ લઈ નિંદામણ કરવાનું બધાને ચાલુ છે.
જો આ ભરતભાઈને હળે છે. આ બધા નિંદામણ કરે છે કોબીજમાં. 2, 3, 4, 5, 7, 8, 9 જણા, 9, 10 જણા અને આ ભાઈ જો ઢૂંઢીએ હળે છે કોબી. જો આ રીતે કોબીનું વાવેતર છે અમારે શરવણભાઈ એમને. બહુ મસ્ત થયા છે હવે કોબી. આપણે આવ્યા હતા ઘરે. કૂતરો મિત્રો બહુ આવે છે, બચ્ચા છે બે નાના વાછરડા, એટલે જોવા માટે આવ્યા હતા. રેગણા નેદતા નેદતા એક બચ્ચું એ બેઠું છે, એક આ બેઠું છે. જો મિત્રો, આ વાછડી છે આ ગાયની, મસ્ત ટીલી ટકુડી ટકો. યો જો મિત્રો, આ વાછડી છે આની. આપણે હમણાં વિવણી ગાયની અને આ એક હમણાં હારી વિવણી છે અને આખલું નાખ્યું છે. એ 2 દાડા 4 દિવસ થયા વિવાહે. અને આ દોવા દે છે એક, આ ચાલુ રનિંગમાં છે. ત્રણ ગાયો છે મસ્ત મિત્રો. ને આ એક જોટું છે, દૂધમાં પડ્યું છે હવે. જો તું એ આવ્યો ઘરે, ઓગળું પહેર, ઓગળું પહેર.
લાવો.